Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજનું આપણું ગુડ મોર્નિંગ છે ને એ લિટલ બીટ ગુડ આફ્ટરનૂન બાજુ વહી ગયું છે, કારણ કે વ્લોગની શરૂઆત થોડીક લેટ કરી છે અને હમણાં સાતમ આઠમ આવે છે ને, તો હું એવું વિચારું છું કે કાંઈક રીલ એના વિશે લખું, પણ મારા માઇન્ડમાં છે ને કોઈ ટોપિક જ નથી આવતો. પણ હું વિચારું છું, મને થોડુંક થોડુંક યાદ છે, મેં કીધું આના ઉપર બનાવશો. હવે જોઈએ બનાવી કે નહીં, પણ કંઈક આઈડિયા આવે તો ચાલુ કરી દઈએ. જો ભાઈ, અત્યારે રસોડામાં બધું કામકાજ ચાલી રહ્યું. મેડમ, શું છે મેનુમાં એ કહી દો આજે.
હમ આજે છે ગુવારનું શાક, રોટલી અને દાળ ભાત.
ઓકે, ગુવારનું શાક, રોટલી, દાળ ભાત. એટલે ટૂંકમાં મારા દાળ ભાત ખાવાના છે એમ ને?
આપણે બે જ દાળ ભાત ખાવાના છે.
ઓકે, તુંય ગુવારનું શાક નથી ખાધી?
નહીં, ગુવારમાં બટેકાનું શાક હું ખાઉં છું, પણ આજ ખાલી દાળ ભાત ખાવાના છે.
ઓકે, અને મોઢામાં શું ખાધું છે તમે?
મોઢામાં પલ્સ ચોકલેટ ખાઉં છું.
એટલે મેં કીધું આ કે માવો બાવો ખાવાનું ચાલુ નથી કર્યું ને?
મને એવું થયું કે ખોટી મેં ખાઈ લીધી, કારણ કે હમણાં દાળ ચાખવી છે તો ગળી ચોકલેટ હોય ને તો દાળનો ટેસ્ટ નહીં આવે, એટલે થોડુંક પાણી પીને પછી આપણે દાળ ચાખ.
જો ભાઈ, વાગ્યા છે હજી સવા બાર અને વાતાવરણ જો સાંજના છ વાગ્યા જેવું થઈ ગયું છે, કારણ કે વરસાદ બટાજટી બોલાવે છે. અને જો કે આખા ગુજરાતમાં હમણાં અઠવાડિયે આગમન છે વરસાદનું, એટલે ભાઈ આપણે નાવાનું થાય છે ગમે એમ કરીને વરસાદમાં.
નીરવ, તને બધાય છે ને એક ચેલેન્જ આપે છે.
હમ શું?
બધાય નહીં પણ અમે આપીશ. તું છે ને ટકો કરાઈ નાખ.
મારે કાંઈ ટકો કરાવવાનો નથી, મામા કહેતા ટકો કરાઈ નાખ.
મામા નીરવને સજેશન આપે છે કે આવું.
કંઈક નવું કરવું જોઈએ ને, આમ મસ્ત ટકો કરેલો હોય તો એમ લાગે કે નહીં.
આવા મામા હોય ને તો ભાણાના ટકા જ થઈ જાય.
અત્યારે મામાનો ટકો કરી નાખે છે.
મામા દવાની પકોડી નથી કરાવતા, ટકો હું કરાવે? જો
પકોડી ખાવી તો હાલે દુકાને, તારે જોઈએ એટલી ખબર તો.
નહીં ને, મજાક મસ્તી છે, મામા મજા આવે, દોસ્તાર જેવા છે.
નીરવ, ત્રણેય સીઝન હોય એમાંથી તારી ફેવરિટ સીઝન કઈ છે?
હા,
તને શિયાળો ગમે, ઉનાળો ગમે કે ચોમાસું ગમે?
જો શિયાળામાં ઠંડી હોય, ઉનાળામાં ગરમી થાય, ચોમાસામાં નાવાની મજા આવે, એટલે ચોમાસું મારું ફેવરેટ છે.
મમ્મી, તમને કઈ સીઝન વધારે ગમે?
શિયાળો.
શિયાળો વધારે ગમે. મામા, તમને?
આપણે વાદળછાયું વાતાવરણ હોય એટલે બહુ મોજ આવે.
મને ચોમાસું છે ને, અમે પહેલા જે પિયરમાં હતી ને ત્યારે મને ચોમાસું બહુ ગમતું, હવે મને ઓછું ગમે છે. અત્યારે મને છે ને શિયાળો ગમે. મારથી છે ને ઠંડી સહન થઈ જાય પણ ગરમી સહન ન થાય. તો જો બધાય જમવા માટે બેસી ગયા છે. નીરવે લીધા છે દાળ ભાત ને એમાં દહીં નાખ્યું છે. પપ્પાએ લીધું છે ગુવારનું શાક, રોટલી, મૂળા, અને આ મૂળાના પાંદડા છે મમ્મી. અને મમ્મીએ જો સલાડ લીધું છે, મૂળા, કાકડી, શાક, રોટલી લીધું છે. અને આપણે ખાલી ભાત લીધા છે, કારણ કે મને છે ને મીઠાવાળા ભાત બહુ ભાવે, એટલે થોડીક વાર આપણે ખાલી ભાત ખાવું અને પછી છે ને દાળ નાખશું અને પછી દાળ ભાત ખાવું. તો હાલો બધા જમવા. નીરવ, કેટલા દિવસ પછી દાળ ભાત બન્યા છે એટલે તરત મજા આવી જાય ને.
હા, દાળ ભાત દહીં અથાણું.
નીરવને જો દાળ ભાત બનાવીને એટલે એમાં અથાણું નાખવું તે ભાવે. મને છે ને એવી બધી વસ્તુ ન ભાવે. બટેકાનું શાક હોય ને તો ભાવે, પણ આપણે બટેકાનું શાક નથી કર્યું એટલે હવે અથાણું નાખીને કામ ચલાવી.
તો વરસાદ જો અત્યારે છે ને ધબધબાટી બોલાવે છે, હું અમદાવાદમાં આટો મારવા માટે નીકળ્યો છું કે કેવોક વરસાદ આવે છે, એટલે એ બહાને થોડું ઘણું આપણે નાહી લેવી. તો આપણે બાર વરસાદમાં નાહી લીધું છે ને ઘરે આવીને નાહી લીધું છે, મસ્ત ફ્રેશ થઈ ગયા. અને આવી જ રીતે તમને કીધું એ પ્રમાણે અમદાવાદમાં ચાર પાંચ દિવસની જે આગાહી છે, એટલે આપણે મોજ આવવાની છે, કારણ કે આપણે વરસાદમાં નાહવાના શોખીન છીએ. એટલે જો મારી જેમ મારા મમ્મી છે ને એ નાહવાના શોખીન છે, એટલે નાતાય જાય છે ને હારે હારે કામે પતાવતા જાય છે. જો બહારના ચોક વાળવાના હોય કે ઘરની સાફ સફાઈ હોય, નાહી લઈને બધું કામે હારવાર થઈ જાય. તો અત્યારે વાગી ગયા છે સાત. બધા લોકોને ગુડ મોર્નિંગ, કારણ કે હું સૌથી મોટા નશામાં વહી ગયો હતો. જાડુ, નીંદરનો નશો. એમાં એવું હતું કે કાલે રાતે છે ને થોડોક હું જાગી ગયો તો વધારે પડતું, એટલે આજે સવારે જ્યારે ઉઠ્યો ને ત્યારે મને નીંદર અધૂરી રહી ગઈ હતી. જનરલી હું દિવસે ક્યારે હૂતો નથી, પણ આજે મોડા મોડા લગભગ છે ને છ વાગ્યા પર હું ખાલી આંખ બંધ કરી અને આમ મને નીંદર આવી ગયું. અને અત્યારે જાડુનો ફોન આવ્યો કે ઉઠ, એટલે જો મારી તમે આંખે જો લાલ ચોળ થઈ છે અને સૌથી મોટા નશામાંથી બહાર આવવું અઘરું છે દિવસે.
અને નીરવની આંખો એકદમ લાલ કેમ થઈ જાય છે? નીરવ, લોકોને રિયલમાં લાગશે કે નશો કર્યો છે, પણ નીરવ ખાલી હુવાનો અને સોડા પીવાનો જ નશો કરે છે, બીજો એ કોઈ નથી કરતો.
તમે એ તો કીધું સૌથી મોટો નશો, સૌથી મોટો નશો નીંદરનો નશો હોય.
તને ખાવાનું છે.
હા, એ વાત છે. અને આંખ મારી લાલ છે ને એટલે થઈ જાય છે, કારણ કે નીંદર અધૂરી હોય ને.
હમ કાંઈ વાંધો નહીં, હજી અધૂરી છે, હમણાં ખાઈ પીને પાછો હુઈ જાજે.
હજી અધૂરી નહીં, હજી પૂરી થઈ જ નથી, આ તો ઉઠી ગયો હું.
કાંઈ નહીં, ખાઈ પીને પાછો હુઈ જાજે.
હવે તો વાંધો ન આવે. હું દિવસે કોઈ દી હૂતો નથી, પણ આજ મને ખતરનાક આવતી છે આંખો, તમે જોઈ શકો છો.
કાંઈ વાંધો નહીં, હુઈ જાજે.
લોકોને એવું લાગે કે નવા નશા કરે છે.
ના ના, હુવાનો જ નશો કરે છે, ટાઈમ વગરનો હુઈ ગયો, પણ અમુક વાર હાલે. ને આજે મને એવું લાગે વાતાવરણ એવું છે ને તો શરીર રબર જેવું લાગે છે, એમ લાગે કે આપણે હુતા જ રહી, કેમ કે એકદમ ઠંડુ વાતાવરણ છે. આવું વાતાવરણ એટલે એમ જ થાય પડ્યું રહેવું છે, કાંઈ નથી કરવું.
જો ભાઈ, આવા ઠંડા ઠંડા વાતાવરણમાં ઘરે જો ગરમા ગરમ બને છે મુઠિયા ઢોકળા, એટલે આપણે ખાવામાં મજા આવવાની છે. કારણ કે આજે અમે લાઇટ ખાવું છે થોડુંક, એટલે મુઠિયા ઢોકળા છે ને આપણા માટે પરફેક્ટ છે આજે. જો ભાઈ, ઢોકળા તો અમારા ઘરે રોજ બનતા હોય, એ તમને બતાવવાનું નથી. પણ મમ્મી, આજે આ હેરસ્ટાઈલની કઈ બાજુની દુનિયા છે એ કયો.
હા,
આવા વાળ તો મેં ક્યારેય નથી જોયા.
ક્યારે નથી જોયું ને, પણ આજ વરસાદ નહોતો એટલે હવે નાયા બહુ ને, એટલે પછી પાછું બીજી વાર નાઈ લીધું.
અચ્છા ઓકે, અચ્છા ઓકે, એવું છે એમ ને. એટલે આ મને અલગ કેમ કંઈક લાગે છે?
હા, એટલે પછી
કઈ હેરસ્ટાઈલમાં ચેન્જ કર્યો કે શું કર્યું છે?
કાંઈ નથી કર્યું, એનું એ છે, ખાલી બકલ નાખ્યું છે, બીજું નહીં
તો પણ મને નવો લુક લાગે છે કંઈક, ગમે એ હોય.
કાંઈ નહીં. નાયા ધોયા હોય ને એટલે પછી છૂટા વાળ થઈ જાય ને ખુલ્લા.
રોજ તમે આવા નહીં રાખતા હોય ને?
નહીં, એ ક્યારેક રાખીને એટલે તમને નવીન લાગે.
અચ્છા એવું છે. ઢોકળાનું શું અપડેટ છે ભાઈ?
હાલો, સરસ સડી ગયા છે જો મુઠિયા ઢોકળા. ચલો બધા ખાવા.
ઓકે ભાઈ, ઢોકળા હજી તને વઘારવાનું બાકી નથી તો.
હા, વઘારવાનું બાકી. સરસ થઈ ગયા જો, મસ્ત ફૂલીને થઈ ગયા છે. ચાલો બધા.
મેડમ, તમારું મોઢું છે ને આજે ડબલ ખુશ હોવો જોઈએ, ડબલ નહીં ટ્રિપલ ખુશ હોવો જોઈએ, કારણ કે સાતમ આઠમ આવે છે અને મેડમની ફાઇનલી બસની ટિકિટ થઈ ગઈ છે.
હમ હમ હમ
ક્યાંની થઈ ગઈ છે?
કાલની થઈ ગઈ છે સુરતની.
વાહ, સુરત જવું જ છે એમ ને?
સુરત જવું જ છે,
તો વાંધો નહીં. બીજું મેં કીધું તારે ન જવું હોય તેમ
મારે જવું જ છે. તમે તારે ટેન્શન ન લે, હમણાં જ પાછી આવતી રહી. જેવી જઈશ ને ન્યાડી પછી તરત પાછી આવતી રહી.
એવું એટલે નથી મોકલતા. લ્યો, થોડીક વાર તારે અહીંયા રહેવાનું હોય.
નીરવ તો નીરવ તો એમ કહે છે એક વર્ષ ત્યાં રોકાઈ છે, પણ તારી તમન્ના પૂરી નહીં થાય.
લ્યો, જો આ સાતમ આઠમે જા, આવતા સાતમ આઠમે આવતી રહેજે. એ એટલું તો જવું જોઈએ ને ઘરની વહુ ને, લ્યો પિયરમાં.
હજી હું હમણાં જ ગઈ છે, હવે તો મને એવું જાતા થાય છે. પાંચમા મહિનામાં ગઈ હતી, છઠ્ઠા મહિનામાં ગઈ હતી, પાછી જો અત્યારે પાછી જાઉં છું. હું તો કે એટલે પિયરમાં ને પિયરમાં પડી રહેતી હોય ને એવું લાગે છે મને અત્યારે.
નહીં, સાતમ આઠમ દીકરીઓને તો જવું જ જોઈએ. મમ્મીઓ વાટ જોતા હોય તો કે આપણે એમ દીકરી ના આવી ના આપણને એમ થાય કે જો નથી આવી, એવી રીતે એની મમ્મી વાટ જોતા હોય ને.
એ વાત છે.
એમાં એવું છે,
પેલા નહોતી જવાની, પણ પછી એમના ઘરેથી છે ને બહુ એટલે બહુ ફોન આવ્યા, એટલે પછી
એક જણો બાકી નથી. પેલા મારા શું કહેવાય ભાઈનો ફોન આવ્યો, મારા ભાભીનો ફોન આવ્યો, મારા મમ્મીનો, પપ્પાનો, બધાયનો ફોન આવી ગયો. છેલ્લે અર્થુનો ફોન આવ્યો, પાયલ પિયર તો આવ્યો. અને મેઇન રીઝન એ છે કે મારી બેન તે છે ને રોકાવા આવવાની છે, એટલે હું જવાની છું.
બાકી આ સો ટકા નહોતી જ જવાની. મેં તો કહેવાનું બંધ કરી દીધું હતું. જો કે હું એને ફોર્સ નહોતો કરતો જાક ન જા, મેં તારું મન હોય તો જા, નકર ન જા.
મારું એવું હતું કે હમણાં જ હું જઈને આવી છું ને તો એકાદ મહિનો રહેવા દઉં અને પછી ત્યાં રોકાઈ આવું, પણ કાંઈ વાંધો નહીં, બધા જાય છે ધારો હાર, હું જઈ આવું, સાતમ આઠમ ત્યાં કરી આવું.
કાંઈ નહીં, હારો હાલ તે બીજું હું એક વર્ષ તારા વગર થોડીક સૂનું સૂનું લાગશે, પણ આવતી સાતમ આઠમ મળ્યા મમ્મી.
<laughs> મમ્મી નથી, હું પાયલ છું.
પણ હું આ બાજુ કહું મમ્મી એમ.
હા, જો એમાં એમ છે કે પિયર ને સાસરું બધું હરખું છે અત્યારે.
હા,
પેલા તો બધાને કામ બહુ રહેતા ને એટલે એમ થાય કે જાય તો આરામ કરી આવે. હવે તો એ પિયર રહી તોય સાસરે રહી તોય જલસા જ જલસા.
એવું નથી, મને જો મારા ઘરે કેવું થાય કે પેલા છે ને બધા જૂથમાં રહેતા, હવે કેવું થાય મારા ભાભી જોબ ઉપર વહી જાય, ટ્વિંકલ જોબ ઉપર વહી જાય, તો આખો દિવસ હું ને મારી મમ્મી એકલા હોય એટલે મને ઓછું ગમે. જ્યારે બધા હોય ને, લાઈક આ વખતે હમણાં હું ગઈ હતી ત્યારે પંદર દિવસ રોકાઈ હતી, કારણ કે ત્યારે મારી બેન ની બધા હોય ને તો એ લોકોમાં છે ને બધાયમાં આપણો ટાઈમ પાસ થઈ જાય. અને પિયર તો બધી છોકરીઓને ગમતું જ હોય, પણ જેટલું રોકાવે એટલું જ રોકાવે. મને લાગે બહુ વધારે રોકાય ને તો પછી પિયરમાં માન ન રહે, એટલે માપનું રહીને તો જ માન. તો મુઠિયા ઢોકળા વઘારવા માટે જો તેલ મૂકી દીધું છે, અને મુઠિયા ઢોકળામાં મને એવું લાગે કે વધારે તેલ હોય ને તો જ મસ્ત લાગે, બાકી ઓછું તેલ હોય ને તો નો ગમે. ઢોકળા બનાવીને ત્યારે હું તો આવી રીતે છે ને ભૂકા જેવું જ કરી નાખું, કારણ કે મોટા મોટા બટકા હોય ને મને ઓછા ભાવે. તો આમાં છે ને હમાય રાઈ, જીરું અને તલ વધારે નાખીને તો મુઠિયા ઢોકળા બહુ એટલે બહુ મજા આવે. ચાલો બધા ખાવા.
તો મુઠિયા ઢોકળા ખાઈને પાછા આવી ગયા છે બેડરૂમમાં. અત્યારે સુવાનું નથી, જે બી કામ હોય એ બધું પતાવી લેવું અને પછી આપણે સુવા માટે જશું. જશું ને અહીંયા જ સુવાનું છે. અને અત્યારે આ વિડીયોનો આપણે એન્ડ નથી લેતા અને કન્ટિન્યુ જ કરીએ કાલ સુધી, અને કાલ એન્ડ લઈ લેશું, કારણ કે આજના દિવસમાં એક તો હું જ પોતે સુઈ ગયો હતો એટલે બતાવવા માટે કઈ હતું નહીં અને બીજું કંઈ ખાસ હતું નહીં. એટલે મેં કીધું આજનો વ્લોગ એવો છે કે આપણે થોડોક એક્સટેન્ડ કરી દઈએ, તમને કંઈક વ્લોગમાં નવું જોવા મળે આવતીકાલે. તો વ્લોગનો એન્ડ નથી થતો, કન્ટિન્યુ રહે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે જો વહેલી સવારથી વરસાદ છે ને ધબધબાટી બોલાવે છે અને વાતાવરણ છે ને સવાર જેવું નથી લાગતું, વાતાવરણ એકદમ છે ને સાંજના છ વાગી ગયા હોય ને એવું લાગે છે. જો ભાઈ, સવાર સવારમાં અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. કાલે રાતના છે મુઠિયા ઢોકળા સાથે ચા અને બધું અચર પચર્યું છે, જો આવું બધું સેવ ને પૂરી ને એવું બધું. અને આ મેડમે છે ને મારી જગ્યા લઈ લીધી છે. તમે વિડીયોમાં જોતા હશો જનરલી કે હું આ જગ્યા ઉપર બેસું છું.
તો હું નીરવની પૂરી લેવા ગઈ ને ત્યાં નીરવ તો અહીંયા બે ગયો. મેં કીધું આજ તો મારે અહીંયા બેવું છે. અહીંયા જો નીરવ કે અહીંયા તેજસ્વી લોકો બે છે, તો હું આજે તેજસ્વી અને રાજા થઈ ગઈ છું, કિંગ બની ગઈ છું આજે હું અહીંયા બેસી.
કિંગ બની ગઈ છો કે ક્વીન બની ગઈ છો?
નહીં, હું કિંગ છું, ક્વીન નહીં. આજનો દિવસ કિંગ છે મારો.
અચ્છા, કાંઈ વાંધો નહીં ભાઈ, આજની ખુરશી આપણે જવા દીધી બસ.
વાંધો નહીં, ચલો સેવકો ખાવા માંડો, નાસ્તો કરો.
એમ એવું છે કે મેડમ હવે જવાના છે સુરત, તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, છેલ્લા દિવસે ભલે મોજ કરી લેતા.
એટલે હું હાવ નથી જવાની, નીરવ ને એ લોકો તો વાટ જોવે છે કે પાયલ હાવ વહી જઈશ, પણ તમારું સપનું અધૂરું રહી જાય.
જો ભાઈ, આજે સવાર સવારમાં અમારા રસોડામાં જો શું બને છે, ગરમા ગરમ બને છે દૂધીનો હલવો. મમ્મી, આજે શું છે કે દૂધીનો હલવો બને છે?
હા હા, આ સાઈડ છે, સાતમ આઠમ આવે છે ને એટલે હલવો બનાવી નાખી, મહેમાન મહેમાન જે આવે એને દેવા.
આજે છઠ છે એટલે બનાવો છો કે આમનો જ આપણે બનાવી છે?
હા, એટલે એટલે જ બનાવું છે. સાતમ આઠમ આવે છે ને એટલે.
તહેવારનો હલવો કા?
હા, તહેવારનો હલવો.
જો ભાઈ, એકદમ ગ્રીન કલર છે અને અત્યારે જો ડ્રાય ફ્રૂટ ને એવું નાખે છે. અને આ ઘીનો શું ઉપયોગ કરવાનો, એમાં નાખવાનું?
એ તો માખણ હતું ને એટલે ઘી ગરમ કર્યું.
અચ્છા, ઓકે, આ તો સાઈડમાં અલગ ડીશ છે એમ ને.
માખણ, હા, એ તો એમનેમ જ ગરમ કર્યું.
હાલો બધા સવાર સવારમાં ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ હલવો ખાવા માટે.
હા હા, સાતમ આઠમ આવે છે, ફરાળમાં હાલે ને એમ એમનેમ હાલે.
ફરાળમાં હાલે ને તો તમારે જલસા પડી ગયા.
હા હા હો, એટલે જ બનાવી નાખ્યું.
આજે સવારમાં ઉઠ્યો ને તો કન્ફ્યુઝ હતો કે સવારે ઉઠ્યો છું કે સાંજે ઉઠ્યો છું, કારણ કે વરસાદ આવતો ને એટલે ખબર જ ન પડી કે ટાઈમ કયો ચાલે એક્ઝેક્ટલી. પછી ખબર પડી નહીં નહીં સવારે જ ઉઠ્યો છું. જનરલી આપણે રાતે વ્લોગ એન્ડ કરતા હોઈએ છીએ, પણ આજ તો દિવસ શરૂ થયો ત્યાં જ એન્ડ કરીએ છીએ, કારણ કે કાલનો અને આજે મોર્નિંગનો કમ્બાઈન વ્લોગ બનાવ્યો છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઇક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. અને આજે જાડુ જવાની છે સાતમ આઠમ કરવા માટે સુરત, તો નેક્સ્ટ વ્લોગમાં એ બધું પણ તમને જોવા મળશે. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.